આજરોજ ચીફ ઓફિસર સાહેબ તથા મામલતદાર સાહેબને ટંકારા તાલુકા મામલતદાર કચેરી શ્રી તથા ટંકારા શહેર નગર સેવા સદને આવેદનપત્ર માન્ય સાહેબશ્રીને પાઠવ્યું હતું કે ટંકારા તાલુકામાં તથા શહેરમાં વિવિધ લોકોના પ્રી મોન્સૂનના પ્રાણ પ્રશ્ન છે, એમનું સરકારી ધારાધોરણ મુજબ નિરાકરણ કરવામાં આવે. જેમ કે જે પણ રખડતા ઢોર પશુ છે, જેને ડિટેન્શન કે ગૌશાલા નંદીઘરમાં વ્યવસ્થાપન કરવામાં આવે તથા રોડ, રસ્તા, પાણી, ગટર જેવા તથા પાણીના નાલા અને ખેતરાવ ખેડૂતના રસ્તા ટંકારા તાલુકામાં જેવા વિવિધ પ્રશ્નએ લોકોના અત્યંત નિરાકરણ કરવા.